હવે અમારા વિસ્તારમાં કોર્પોરેટર છે એ કોઈ જાતનું કામગીરી કરતા નથી.
હાલશે, લખી નાખો.
અમારે રોડ, રસ્તા, બધી રીતની તકલીફ છે. લ્યો, આ બાવરું જે રસ્તામાં ઉગી જાય એ અમારે અમારે હાથેથી કાપવી પડે છે. પછી બીજા નંબરમાં કાયમી પાણી આવે, એ પાણી બધો રસ્તામાં જ ઢોળાઈ જાય છે. માણસોને પાણી મળતો નથી. એટલી બધી બધી લાઈનો તૂટલ છે. અમે કેટલી રજૂઆત કરવા છતાં કોઈ જાતની લાઈનો સંધાતી નથી. ને અમારે આ વિસ્તારમાં ઘણા અ, જે બુજુર્ગ મોટા થઈ ગયા, એનો કોઈ બુઢા પેન્શનનું કે કોઈ એવું કામગીરી થતી નથી. કોઈ અમારા ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એવા કામગીરીમાં કોઈ કોર્પોરેટર અમારે ધ્યાન દેતા નથી. અમારા વિ- અમારા વિસ્તારમાં એટલી સમસ્યા છે કે તમે સાંભળશો ને તો થાકી રહેશો. લ્યો, અમારા કોર્પોરેટરને હું તો ઓળખું છું. હું તો એક અ, માણસની રીતે હું બધા એ લોકોને બધાને ઓળખું છું, કોર્પોરેટર આપણે જે છે એને. પણ અહીંના માણસો નથી ઓળખતા, કેમ કે કોર્પોરેટર અહીં કોઈ દી આવ્યા નથી. ને કોર્પોરેટરને અમે કોઈ કામગીરી સાટું બોલાવી, કોઈ ફોન કરી તો ફોન બેન ઉપાડતા નથી. ને પાંચ વર્ષની અંદરમાં અમારે જો કોર્પોરેટર એક કામ કર્યો હોય તો એ કોર્પોરેટર આવીને કહે કે ભાઈ, મેં આ કામ કર્યો છે.
જેવી રીતે તમે અત્યારે આપણે પાણાખાણમાં છો તમે, પહેલા તો હું તમારો આભાર વ્યક્ત કરીશ કે તમે અમારા વિસ્તારની મુલાકાત લીધી તે બદલ તમારો ખૂબ ખૂબ તમારી ટીમનો આભાર. કે નકર અહીંયા કોઈ, જેવી રીતે ભૂરાભાઈ અમને કીધું કે અહીંયા વિસ્તારની અંદર કોઈ કોર્પોરેટર કે કોઈ વ્યક્તિ અહીંયા કોઈ આવતું જ નથી. ને મને દુઃખ થાય છે કે ઓગણીસો ને સુડતાલીસ પછી આપણે આઝાદી મેળવી, આઝાદી મળ્યા પછી પણ જો પરિસ્થિતિ રોડ, રસ્તા, ગટર, પાણી અને લાઇટની માટે આ અમારી જે આ વિસ્તારની પબ્લિક વલખા મારતી હોય તો ખરેખર અમને હવે શરમ આવે છે આ લોકોને વોટ દેતા. અને વોટ દેતા હવે અમે એમાં હું સામાજિક કાર્યકર્તા તરીકે હું આ લોકોને પણ અપીલ કરું છું કે તમારો મત એવા વ્યક્તિને આપો કે જે તમારા વિસ્તાર માટે ગમે ત્યારે તમે યાદ કરો ત્યારે તમારા બાજુમાં ઊભો હોય, એવા વ્યક્તિને મત આપો, બરાબર ને? આમ અમારા વોર્ડનો નંબર એક નંબર આપ્યો છે. હું તો એવું કહું છું કે ખરેખર આને ઝીરો નંબર આપો, કારણ કે ઝીરો ના લાયક છે આ. કારણ કે કોઈ જાતની સુવિધા નથી એટલે અમને તો ઝીરો નંબર જ દેવો જોઈએ ને. મહાનગરપાલિકાને મારી આ- આ- આપશ્રીને માધ્યમ મારી આ વિનંતી છે કે તમે અમને ઝીરો નંબર આપી દો, કારણ કે બધી જગ્યાએ અમે ઝીરો છીએ. નથી અમે આરોગ્યમાં, નથી શિક્ષણમાં, નથી અમે કોઈ જગ્યાએ અમને કોઈ સુવિધા મળતી નથી. તો તમારે થ્રુ હું તમ મારા શબ્દને વિરામ આપું છું અને તમને કહું છું કે તમે અમારી વાત ઉપર લગન ફુગાડો, જેવી રીતે ભૂરાભાઈ કીધું.
બેન બોલું છું. અમારે અહીંયા કઈ ગટરની સુધી જ નથી. અમે ગટર ખાડા ઊંચી છે, પાણી ડોલું કાઢી કાઢીને રોજ અમારે ઈ જ કરવાનું છે. નથી કઈ પાણી આવતું કે નથી અહીંયા કોઈ કચરા પેટી આવતી તો માણસ એમાં કચરો નાખે, બધી ગંદકી જ છે ચારી કોરા.
બરાબર છે.
એ અમારે છે ફરિયાદ. ગટર ગટરનું તો કઈ ઠેકાણું જ નથી. એટલે ગટર એ કચરા પેટી તો ચોખ્ખું થાય, નકર તો આ પાણાખાણમાં કઈ ચોખ્ખું થવાનું જ નથી. ગરીબનગરમાં કઈ ઠેક ઠેકાણ ઉકેડા કરી નાખે છે અને અમારે ડોલું લઈ અને રોજ ખાડા ઉલેચવાના અને કોર્પોરેટર કઈ આવતા નથી અહીંયા કોઈ, અને અમે જોયા નથી.
સફાઈ માટે કઈ સુવિધા અહીંયા કઈ કોઈ આવે છે?
કોઈ આવતું જ નથી સફાઈ માટે. તો તો આ કચરું એટલું પડ્યું ને આવે. તમે રોડે આવ્યા ક્યાંય તમે જો જોઈ આવો, ક્યાંય એરિયામાં ક્યાંય આટલું નહીં હોય ગંદકી વેડું.
કોઈ દિવસ આવતા નથી? અઠવાડિયે આવતા હશે, અઠવાડિયે દસ દિવસ.
અઠવાડિયે આવે. આ શેરીમાં એકમાંથી વયા જાય. આ બધી શેરીમાં એને ફરવું ના જોઈએ, એક શેરીમાંથી જ જાય છે.